નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બામણિયા, Gujarat twenty news સાથે. આજે આપણે જોઈશું મહત્વના સમાચાર. ધોળકા - વટામણ હાઇવે પર પડેલા ખાડા પૂરવા ગ્રામજનોની માંગણી. પડેલા ખાડાથી અકસ્માતની દહેશત. ધોળકા - વટામણ હાઇવે પર વરસાદના કારણે ખાડા પડી જતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ખાડામાં પછડાતા વાહનોને નુકસાન થાય છે. અગાઉ આ રોડ ઉપર મારવામાં આવેલા થીગડામાં પણ અમુક સ્થળે ખાડા પડી ગયા છે. ધોળકા - વટામણ રોડ પર પડેલા ખાડાના કારણે અકસ્માત સર્જાવાનો ભય રહે છે. આ રોડ પર આવેલા સીમેજ ગામના બસ સ્ટેન્ડ પાસે રોડ બેસી ગયો છે. આથી અહીં અકસ્માત થવાનો ડર ગ્રામજનોને સતાવે છે. ગ્રામજનો દ્વારા માર્ગ વિભાગના તંત્રને ટેલિફોનિક રજૂઆત પણ કરેલ છે, છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કે ખાડા પૂરવામાં આવ્યા નથી. આથી આ બાબતને ગંભીર ગણી સંબંધિત તંત્ર દ્વારા વહેલી તકે ધોળકા - વટામણ હાઇવે પર ખાડા પૂરવામાં આવે તેવી ગ્રામજનોની માંગણી ઉઠવા પામી છે.
સીમેજ ગામના રહેવાસી છીએ, બરોબર. ધોળકાથી સીમેજ ગામના બસ સ્ટેન્ડ ઉપર મોટા ખાડા પડેલ છે, એ જેથી કરી ભયજનક અકસ્માત સર્જાય તેવી પોઝિશન છે. તાત્કાલિક યુદ્ધના ધોરણે ખાડા પૂરવા મહેરબાની કરી અને અમારી એવી વિનંતી છે. કાલે પણ એક બાઇકવાળો સ્લીપ ખાઈ ગયો હતો ખાડાની અંદર, જેથી કરી તેને વાગ્યું હતું પણ, એટલે તાત્કાલિક અમારે ખાડા પૂરે એવી મહેરબાની કરશો જી.
ધોળકાથી વટામણ
ધોળકાથી વટામણ રોડ, સીમેજ ગામ બસ સ્ટેન્ડ ઉપર.
બધે પડે બધે પડી ગયું.